નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 22 જાન્યુઆરી, જ્યાં દર્શક મિત્રો 500 વર્ષનું જે અંધકાર છે એ દૂર થવા જઈ રહ્યો છે અને 22 તારીખે જે રીતે રામ મંદિરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે અને ખાસ કરીને વડોદરાથી જે અયોધ્યા નગરી ફૂલોથી સજાવવાના છે, એમાં સેજલભાઈ વ્યાસ છે જે આખી ટીમ લઈને અત્યારે જઈ રહ્યા છે. વ્યાસજી, જે આતુરતાની આપણે રાહ જોઈ રહ્યા હતા, 500 વર્ષનું જે અંધકાર હતું એ દૂર થવા જઈ રહ્યો છે અને તમે અહીંથી ટીમ લઈને જઈ રહ્યા છો, શું કહેશો?
Vadodara શહેરને એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આજે અમે 500થી પણ વધારે Vadodara શહેરના યુવાનો અને સુરતના યુવાનો ભેગા થઈને બસના માધ્યમથી, સ્લીપર બસના માધ્યમથી હજારો કિલો ફૂલ લઈને અયોધ્યા જઈ રહ્યા છે. આખી નગરી, મંદિર તો ખરું, અંદરથી મંદિર પણ શણગારવાના છે, સાથે આખી અયોધ્યા નગરી શણગારવાના છે. બહુ બધી જગ્યા એવી છે કે જ્યાં પહેલી વાર શણગાર થશે વર્ષો પછી, અને આખા વિશ્વની નજર જ્યારે ત્યાં છે ત્યારે એક સૌભાગ્ય અને એક વસ્તુ અમને પ્રાપ્ત થયું છે. તેના માટેની તૈયારીના ભાગરૂપે આજે વડોદરાથી અમે લોકો પ્રસ્થાન કરીશું. Vadodara ના અમારા તમામ આગેવાનોને દરેક લોકો અહીંયા મોજૂદ છે. સપરિવાર દરેક વ્યક્તિ આવ્યા છે અને દરેક વ્યક્તિ મનમાં એક ઉદ્દેશને આશા સાથે આવ્યા છે કે ગમે તે થાય, ત્યાં ગમે તેટલી ઠંડી પડે કે ગમે તે પરિસ્થિતિ હોય, ત્યાં રહેવાનું નહીં મળે, જમવાનું નહીં મળે, સુવાનું નહીં મળે, પણ અમે મંદિર શણગારીને આવીશું. અને આ લક્ષ્ય સાથે સ્પાર્ક ટુડેની એકે એક વિગત અમે પણ ત્યાં જે શણગારીશું એ સ્પાર્કના માધ્યમથી તમામ દર્શકોને પણ મળવાનું છે. અમે સ્પાર્કના એન્કરને, અમારા સાથી મિત્રોને પણ સાથે લઈને છે, જેથી દરેક વસ્તુથી જે કાર્ય Vadodara ને સૌભાગ્ય મળ્યું છે એનાથી Vadodara પણ વાકેફ થાય કે આવું કાર્ય Vadodara ના યુવાનો પણ કરી રહ્યા છે.
વ્યાસજી, મેં જોયું છે છેલ્લા કેટલાક ટાઈમથી તમે અયોધ્યાનું તાર જે Vadodara સાથે જોડ્યો છે અને જે મહેનત આપે કરી છે, અમે પ્રાર્થના કરીશું ભગવાનને કે તમારી મહેનત રંગ લાવે અને જે રીતે આ એક તાર અયોધ્યાથી લઈને Vadodara સુધી તમે જોડ્યો છે, એમાં કેટલી મહેનત લાગીને કેટલા લોકો તમારી સાથે જોડાયા?
છેલ્લા ઘણા સમયથી અમે લોકો આની માટે પ્રયત્ન, છેલ્લા તમે માનો નહીં તો 3-4 વર્ષથી હું મહેનત કરતો હતો કે આવું એક જે દિવસે મંદિર બને એ દિવસે શણગારનો અવસર આપણને મળે, Vadodara ને મળે. મારું લક્ષ્ય એટલું જ હતું, મારી મહેનત એટલી જ હતી કે આ કામને ગમે તે રીતે લાવવાનું છે, ફ્રીમાં આખું મંદિર સજાવવાનું છે, ફૂલોની વ્યવસ્થા કરવાની છે અને ફૂલ સજાવવાવાળી જે ટીમ છે એની વ્યવસ્થા કરવાની છે. અને મેં મારું લક્ષ્ય હાલ અહીંયા પૂર્ણ કર્યું છે. અહીંયાથી જે પ્રસ્થાન થશે ત્યાર પછી તમામ મહેનત મારી સાથે આવેલા તમામ એક એક આગેવાનો, એક એક યુવાનો, એક એક માળી સમાજના અમારા સાથી મિત્રો, આ તમામ લોકોની મહેનતથી આખું અયોધ્યા શણગારાશે. અને આ એક નહીં, બધા બહુ લોકોની મહેનત છે. છેલ્લા કેટલા બધા ટાઈમથી દરેક લોકોએ પોતાની રીતે, કોઈએ 1 કિલો ફૂલ આપ્યા હોય, કોઈએ પાણી બોટલ આપ્યો હોય, કોઈ ગમે તે રીતે બધી જ તાકાત લગાવીને એક આનો કોઈ એ ના કહેવાય, પણ કિંમત ના કહેવાય, કોઈ મોલ ના કહેવાય, પણ એક ઇતિહાસ રચવા Vadodara ની શહેરના યુવાનો જઈ રહ્યા છે.
શું મેસેજ આપશો સંસ્કારી નગરીના જે લોકો છે?
આ જ સંસ્કાર છે કે આ જ વર્ષો છે, આ રાજા પાસેથી આપણે શીખ્યા છે અને આ જ વસ્તુ આજે અમે જે કરી રહ્યા છે, આવનાર સમયમાં તમને પણ જ્યાં ચાન્સ મળે, જ્યાં અનુકૂળ સમય મળે કે કોઈ આવો અવસર મળે તો એમાં આપણા સહભાગીથી જેટલી તાકાત હોય, કોઈ બિચારો સારું કામ કરતા હોય તો આપણે ભલે એને સાથ સહકાર ના આપી શકીએ, પણ એને અપશબ્દ બોલીને ટોકીએ પણ નહીં, એને બને એટલો સાથ સહકાર આપીએ. આજ Vadodara શહેરના સંસ્કાર છે અને આને જ કારણે કંઈક ને કંઈક પહેલા કેદારનાથ સુધી ગયા હતા, હવે અયોધ્યા સુધી ગયા છે. અને આપના માધ્યમથી કહી દઉં કે સોમનાથથી પણ ફોન આવી ગયો છે કે જે દિવસે પ્રાણ પ્રતિષ્ઠા સોમનાથની થઈ છે એ દિવસે આખું સોમનાથનું મંદિર પણ સજાવાનું છે, તો મોટી સંખ્યામાં મહિલાઓને પણ આવતા વખતે અવસર મળશે અને મોટી સંખ્યામાં તમામ લોકો અમે જવાના છે.
હાલ કેટલા લોકોને આપ લઈ જઈ રહ્યા છો અહીંયા?
હાલ 500 લોકોને લઈ જઈ રહ્યા છે, બીજા સુરતથી આવી રહ્યા છે, બીજી બે બસો હજુ 3-4 બસો આવવાની બાકી છે. ડાયરેક્ટ બધા પહોંચવાના, બીજી ગાડીઓ પણ અમે જઈ રહ્યા છે અને આપણા Vadodara શહેરના તમામ મીડિયાના મિત્રોને પણ અમે લઈ જઈ રહ્યા છે.
Vadodara શહેરના મીડિયાના મિત્રોને પણ લઈ જઈ રહ્યા છે. જે રીતે સેજલ વ્યાસ દ્વારા જે પ્રયત્ન કરવામાં આવ્યો છે, કંઈક ને કંઈક એમની જે મહેનત છે એ હાલે રંગ લાવી છે. તમામ જે લોકો છે, આપ જોઈ રહ્યા છો કે અયોધ્યા જવા માટે તૈયાર છે અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે જે રીતે અયોધ્યા માટે તમામ લોકો જઈ રહ્યા છે. શું કહેશો, આ એક અદ્ભુત નજારો આપને જોવા મળશે ને આ એક સારો અવસર છે આપના માટે?
જ્યારથી અમને આ ફેસબુકમાં જયભાઈને સોજલભાઈને માધ્યમથી જોયું છે કે અયોધ્યા Vadodara નગરી સજાવવા જઈ રહ્યા છે, આટલી ખુશી છે ને ત્યારથી અમને રાતના પણ ઊંઘ નથી આવતી કે ક્યારે જઈએ, બસ આટલી ખુશી થઈ ગઈ. અત્યારે શબ્દમાં પણ હું તમને નહીં કહી શકું, એટલી અંદરથી ખુશી છે. બહુ સારું લાગે છે કે બસ અયોધ્યાનો જઈએ, ત્યાં મંદિરને એકદમ સારી રીતે સજીએ ને આખો Vadodara નું નામ રોશન કરીએ એવી અમારી ભાવના છે.
આખા Vadodara નું નામ રોશન કરીએ એવી ભાવના છે. તમામ જે લોકો છે, માલી સમાજના જે લોકો છે, એમની સાથે 500 જેટલા માણસ જય સિયારામના નારા સાથે જે શણગાર રામ મંદિરનું કરવાનું છે, અયોધ્યા નગરીનું કરવાનું છે, એ અત્યારે અહીંયાથી પોલો ગ્રાઉન્ડથી આ બસ રવાના થશે. અને દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે સ્પાર્ક ટુડેની જે ટીમ છે એ પણ અયોધ્યા જઈ રહી છે. અમારા જે એન્કર છે બિરેન સોલંકી અને જીતેન્દ્ર પટેલ એ બી અત્યારે અયોધ્યા જવા માટે નીકળશે. શું કહેશો બિરેન, એક અદ્ભુત નજારો ત્યાં જોવા મળશે અને તમને એક લાભ મળ્યો છે અયોધ્યાથી સીધો લાઈવ કવરેજ કરવા માટે?
500 વર્ષનો અંધકારમાં એક રાત હતી. ભારતવાસીઓની સાથે સાથે વિશ્વની નજર Vadodara પર છે, કારણ કે Vadodara આજે એક એવું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. દર્શક મિત્રો, ન ભૂતો ન ભવિષ્યતી જેવી એક બાબત, એક તક ઊભી થઈ છે. હું દિલથી કહેવા માંગુ છું કે કલ હો રહા હૈ કે ઇસ નગમે કો ખિલતી કલિયા ચુમને કો મુઝસે બહેતર કહેને વાલે, આપસે બહેતર સુનને વાલે. રામ ભૂમિ પર જવાનું સૌભાગ્ય મળ્યું છે એ પોતા એક બહુ મોટી વસ્તુ છે. દર્શક મિત્રો, ત્યાં જઈને ફૂલો અર્પણ કરવા, ત્યાં જઈને ભગવાનના ચરણોમાં ફૂલો મૂકવા, ફૂલને પણ નથી ખબર કે આવતીકાલે ક્યાં જવાનું છે, આજે ભગવાનના ચરણોમાં પડી રહ્યા છે. એ પણ સદભાગ્ય માનતા છે કે Vadodara સંસ્કારી નગરીના લોકો મને રામ ભગવાનના ચરણોમાં અર્પણ કરી રહ્યા છે. અમારા સૌનું દુઃખ દર્દ, અમારા સૌની જે આશાઓ છે, આશીર્વાદ છે, ઉમંગ છે, ભગવાન રામજી આપને પ્રાર્થના કરે છે કે ભારત વિશ્વગુરુ બને ત્યારે અમારા હૃદયની અંતરના વિશે એક સાક્ષી ભેદાશે. અમારા સૌના અંત આત્મા એવું કહેશે કે સાચા અર્થમાં ભારતની તાકાત જે છે, અમેરિકા પણ આપણી સામે એવું કહેશે કે ભારતની અંદર જે અયોધ્યા બન્યું છે તે જોવાલાયક છે. એવો એક નજારો જયારે આજે ઉભો થયો છે ત્યારે હૈયાના વિશે કહી શકાય કે ફુવારા ઉડી રહ્યા છે, ખુશીઓના ફુવારા છે.
Spark Today News તરફથી કેવી હેલ્પ આપને મળી છે અયોધ્યા જવા માટે.
દર્શક મિત્રો, સ્વેજલ વ્યાસ જે વર્ષોથી ધાર્મિક સેવાકીય કાર્ય સાથે સંકળાયેલા છે, તેઓ આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના એન્કર અને કેમેરામેન સાથે લઈ રહ્યા છે. એક વિનંતી કરીએ છીએ કે સ્પાર્કના લાઈવ કવરેજ થકી અમે આપને દર્શન કરાવીશું એક એક મંદિરના, ત્યાંના જે પૂજારીઓ છે તેઓનું જીવન કેવું છે, જીવનની સાથે સાથે ત્યાં કેવું રહેણાંક છે, જે લોકો મહેનત કરી રહ્યા છે ત્યાંના લોકોની ખુશી કેવી છે, આ તમામ બાબતે અમે આપને દર્શાવતા રહીશું. જોયેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે, કારણ કે ક્ષણ ક્ષણ એક એક બહુ કરોડો રૂપિયાની છે. દર્શક મિત્રો, આ ઘડીના સાક્ષી બનીએ છે ને એ બહુ મહત્વની બાબત છે. હૃદય શિયાળામાં થીજી જાય એવી ઠંડીની અંદર જ્યારે ભગવાન રામના સૌભાગ્ય દર્શનનું સૌભાગ્ય આપણને સૌને પ્રાપ્ત થતું હોય તો એ ઘડીની અંદર આપણે સૌ પુણ્યનો પાર નથી, મારા શબ્દોમાં કહું તો.
અયોધ્યાના દરેક રંગ સ્પાર્ક ટુડે ન્યૂઝના સંગ. દર્શક મિત્રો, આ ટીમ અમારી જ્યાં જઈ રહી છે, જીતેન્દ્ર પટેલ અમારા વિડીયો જર્નલિસ્ટ છે અને એન્કર. શું કહેશો જીતેન્દ્રભાઈ, કેટલો આનંદ આપને થઈ રહ્યો છે?
બસ, સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી અમને આ સૌભાગ્ય મળ્યો છે કે અયોધ્યા અમને જવા મળી રહ્યું છે, એનાથી મોટી કોઈ વાત જ નથી. અમારી સ્પાર્કની ટીમ, અમારા સરને અમે ખૂબ અભિનંદન કરીએ છીએ અને ખૂબ આવકારીએ છીએ કે અમને જવા મળી રહ્યું છે સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી અયોધ્યા.
ભગવાન રામના દર્શન કરશે એનાથી મોટી કઈ વાત ના થાય દર્શક મિત્રો. અને જે રીતે મેં કીધું કે અયોધ્યા નગરીના દરેક રંગ સ્પાર્ક ટુડેના સંગ, તમને લાઈવ કવરેજ ત્યાંથી બતાવીશું. એક એક પલની ખબર અમારા બિરેન અને અમારા જીતેન્દ્ર પટેલ જે છે એ બતાવવાના છે. અને જે મારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાનને કહીશ કે જે બસો છે એ બસોમાં જ હાલ અત્યારે 500 જેટલા લોકો વડોદરાથી રવાના થશે. અને આ જ એક નજારો અહીંયા જ અત્યારે જે સંસ્કારી નગરીમાં જે બન્યો છે એવો જ નજારો અયોધ્યાની નગરીમાં પણ હશે. આ તમામ જે લોકો આપ જોઈ રહ્યા છો અત્યારે અયોધ્યા જવા માટે તૈયાર છે. શું કહેશો, તમે બી અયોધ્યા જઈ રહ્યા છો, શું કહેશો?
અમે અયોધ્યા જઈએ, અમને બહુ ખુશી છે અને ભગવાનનો આશીર્વાદ છે કે અમને એ મોકો મળ્યો છે જવાનો, એટલે અમને ભગવાનનું બહુ બહુ આભાર, અમારા પર વિશેષ કૃપા.
બધા જ લોકો જય સિયારામના નારાની સાથે આ જે પોલો ગ્રાઉન્ડ છે એ અત્યારે દેખાઈ રહ્યો છે અને જે ટીમો અત્યારે અહીંયા બનાવવામાં આવી છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો સેજલ વ્યાસની જે મહેનત છે એ હાલ અત્યારે રંગ લાવી છે. અને ખાસ કરીને છેલ્લા કેટલાક ટાઈમથી ટીમ રિલેશનની જે ટીમ છે એમના દ્વારા આ મહેનત કરવામાં આવી રહી હતી અને હજારો નહીં લાખોની સંખ્યામાં ત્યાં ફૂલોથી શણગાર કરવામાં આવશે. અને ત્યાં આગળ ભગવાન રામના જે લોકો સુરત હોય, અમદાવાદ હોય કે બરોડા હોય, તમામ લોકો અત્યારે ત્યાં પહોંચી રહ્યા છે અને એક જ નારો આપને જોવા મળશે, જય સિયારામના નારા સાથે. લગભગ વડોદરાથી 6 બસો જવાના છે અને અત્યારે જે બસો છે એની બી રાહ જોઈ રહ્યા આવી રહી છે ને. હા, કઈ આગળ છે?
શું કહેશો, આ એક Vadodara થી બી લોકો જઈ રહ્યા છે અને એક નજારો જ આખો અલગ હશે ત્યાં.
નજારો તો બહુ જોરદાર છે. ભગવાન રામની આપણી જન્મભૂમિ છે અયોધ્યા, એમાં આજે 500 વર્ષ પછી જે આજે થઈ રહ્યું છે એ વિશ્વમાં કોઈ પણ જગ્યાએ નહીં થઈ રહ્યું એવું પ્રોગ્રામ થશે ત્યાં અને ભગવાન રામ વિરાજમાન થશે ત્યાં, એટલે એ તો આપણા માટે બહુ જ સૌભાગ્યની વાત કહેવાય.
બહુ સૌભાગ્યની વાત છે, ખરેખર એક અદ્ભુત નજારો ત્યાં જોવા મળશે. આપણી સાથે જય ઠાકુર બી છે. જયભાઈ, શું કહેશો, જે 500 વર્ષનું અંધકાર હવે એ દિવાળી આપણે 22 તારીખે મનાવવા જઈ રહ્યા છે?
સર્વેને જય શ્રી રામ. અને ખૂબ સાચી વાત છે, પ્રભુ શ્રી રામ જ્યારે વનવાસની અંદર હતા અને 14 વર્ષ પછી જ્યારે અયોધ્યા પરત ફર્યા ત્યારે આ ભારત દેશને એક તહેવાર મળી ગયો હતો, દિવાળીનો તહેવાર મળી ગયો હતો. પણ આજે 550 વર્ષો બાદ પ્રભુ શ્રી રામ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે અયોધ્યા નગરી ખાતે થવા માટે જઈ રહી છે, તો આખા ભારત દેશના વાસીઓ ખૂબ જ ઉત્સાહિત છે અને આ સનાતન ધર્મની જીત છે. સર્વે Vadodara ના વાસીઓને આજરોજ જે અહીંયાથી ફૂલો શણગારવા માટે જઈ રહ્યા છે, સર્વેને ખૂબ ખૂબ અમે અભિનંદન પાઠવીએ છીએ. અને આ સૌભાગ્ય જે આપણને પ્રાપ્ત થયું છે, માત્ર ને માત્ર સેજલભાઈ વ્યાસના પ્રયાસોને કારણે જ અહીંયાથી આજે ફૂલ શણગારવા માટે જઈ રહ્યા છે. અને ખૂબ મોટું આયોજન, ખૂબ ગર્વની વાત છે, ખૂબ સૌભાગ્યની વાત છે કે આપણે આ આયોજનની અંદર અત્યારે ત્યાં આગળ અયોધ્યા નગરી ખાતે જઈ રહ્યા છે. તમામ વ્યવસ્થા થઈ ગઈ છે, ત્યાં રહેવા ખાવા માટેની બસોની વ્યવસ્થા તમારી સામે ઊભી જ છે. તમામ રામભક્તો પણ અત્યારે ભેગા થઈ ગયા છે. ટૂંક જ સમયની અંદરથી અયોધ્યા માટે સર્વે રામભક્તો અહીંયાથી રવાના થશે અને આપણે આજે રામભક્તો આપણા ત્યાં આગળ ફૂલોનો શણગાર કરવા જઈ રહ્યા છે, એ Vadodara અને Gujarat નું નામ રોશન કરે એવી અમે પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરીએ છીએ.
જયભાઈ, મેં તો જોયું છે કે આપ તો અયોધ્યા જઈને આવ્યા છો, ત્યાં કેવું માહોલ છે, કેવા લોકો, ક્યાં ક્યાંથી લોકો આવ્યા છે અને કેવી તૈયારીઓ હાલ અત્યારે આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે?
અમે 5 દિવસ પહેલા જ જઈને આવ્યા છે. 2 દિવસ અહીંયા રોકાયા હતા. એક નાઇટની અંદર અને બીજા દિવસે જમીન આસમાનનો તફાવત હતો કે જ્યાં આગળ ખાલી રોડ હતો ત્યાં આગળ સ્ટ્રક્ચરો ઊભા થઈ ગયેલા હતા. એટલે ખૂબ જ પૂરજોશની અંદર ત્યાંનું તંત્ર કામ કરી રહ્યું છે અને તમામે તમામ વ્યવસ્થા, જે ભાવિક ભક્તો અહીંયાથી જઈ રહ્યા છે ત્યાં રોજ અવનવા પ્લોટો આવી રહ્યા છે. અહીંયા આપણે ફૂલોથી અગરબત્તી પણ લઈને ગયા, દીવો પણ લઈને ગયા. આજે રામ ભક્તો અહીંયાથી રવાના થઈ રહ્યા છે. એટલે તમામ આવી રીતે દરેક દરેક અલગ અલગ શહેરોથી લોકો રામ ભક્તો ત્યાં આગળ અયોધ્યા નગરી ખાતે પહોંચી રહ્યા છે.
જયભાઈ, આ Vadodara સંસ્કારી નગરી છે અને Vadodara ના લોકોનું ખાસ યોગદાન રામ મંદિર માટે બી છે, Gujarat નો યોગદાન ખાસ છે અને સિલેક્ટેડ લોકોને ત્યાં બોલાવવામાં આવ્યા છે અયોધ્યા.
ખૂબ સાચી વાત છે, ત્યાં આગળ ખૂબ જ હાઈ સિક્યોરિટી છે. અત્યારે ભરપૂર ઠંડી છે, એ ઠંડીની સાથે સાથે ત્યાં આગળ એનએસજી કમાન્ડોના હાથની અંદર તમામે તમામ ત્યાં આગળનું સોંપી દેવાયું છે. એક પેલી જે હકીકત છે, સાચી વાત છે કે જે કહાવત છે કે એક પંખી પણ ત્યાં આગળ પાંદડું છે ને ફરકી ના શકે, ત્યાં આગળ એટલી કડક સિક્યોરિટી ત્યાં આગળ છે. અહીંયાથી જે રામ ભક્તો જઈ રહ્યા છે એમને પણ અમે અગાઉથી ઇન્સ્ટ્રક્શન આપ્યા છે. એમના આઈડી કાર્ડની સાથે અહીંયાથી ત્યાં આગળ કલેક્ટરશ્રીને અમે લોકો પરવાનગી લીધી છે. તમામના અહીંયાથી આઈડી પ્રૂફને મોકલવામાં આવ્યા છે. એના વગર તમે ત્યાં આગળ મંદિર આજુબાજુ 1 કિલોમીટર 2 કિલોમીટરના એરિયામાં પણ તમે ના ફરકી શકો, એટલી કડક ત્યાં આગળ વ્યવસ્થા રાખવામાં આવી છે.
દર્શક મિત્રો, ખરેખર જે તમામ લોકો અત્યારે અહીંથી જઈ રહ્યા છે, તમામ વ્યવસ્થા જે છે અને ખરેખર રામ ભક્તો હાલ અત્યારે Vadodara થી જઈ રહ્યા છે. આપ શું કહેશો? એક અદ્ભુત નજારો તો ત્યાં જોવા મળશે અને એક જે સંસ્કારી નગરીના લોકો પણ ત્યાં જઈ રહ્યા છે અને એક ખરેખર એક જે 22 તારીખે જે નજારો હશે એ અદ્ભુત હશે.
એક તો અમારું એક ભાગ્ય નથી આજે જવા માટે ત્યાં આગળ, કારણ કે અમને અહીં આપણી જે શિવજી કી સવારી જે નીકળે છે ત્યાંથી રામ સવારીની અમારે આયોજન અમને સોંપવામાં આવ્યું છે, તે કારણસર અમે જઈ નથી શકતા ત્યાં આગળ. અને ત્યાં આપણે રવિવારે અમારે રણમુક્તેશ્વરથી અમારે જે રામજીની સવારી કાઢવાની છે એના માટે અમને કામ સોંપવામાં આવ્યું છે.
ચલો, હા, સારી વાત છે. તમે પણ અહીંયા રહીને પણ રામ ભક્તિ કરી શકશો.
અરે ખૂબ જ અમને આનંદ છે, પણ જવાનો જે આનંદ હતો ને તેના કરતા બમણો હવે અમને અહીંયા પણ લાગશે કે ભાઈ આપણે અયોધ્યા જ પહોંચી રહ્યા છે, એવો અમને એક અહેસાસ થશે.
નેક્સ્ટ ટાઈમ જશો આપ. શું કહેશો, આપ બી જઈ રહ્યા છો?
બસ બસ, જય શ્રી રામ. બસ હિન્દુત્વની લાગણી છે અને રામજીએ બોલાયા છે, એમનો હુકમ થયો છે એટલે અમે જઈએ છીએ ફૂલની સેવામાં.
એવું કેટલા લોકો આપણા તરફથી જઈ રહ્યા?
ઓકે, બસ અમારા ગ્રુપમાં બધા જો 150-200 જણ છે.
અચ્છા, અને ફૂલો ત્યાં પહોંચી ગયા છે અને કેટલા લોકો ત્યાં કામે લાગશે?
હા, બરોબર છે. ફૂલો ત્યાં પહોંચી ગયા છે, બિલકુલ બિલકુલ.
બધા
આ બધા જ 150-200 જણ છે, બધી ફૂલની સેવામાં છે. ત્યાં આગળ હનુમાનગઢી છે, મંદિર છે, એ બધાનું અયોધ્યા નગરી બિલકુલ બિલકુલ અમે સજાવવાના છે.
અયોધ્યા નગરી આપ સજાવવાના છો? અયોધ્યા નગરી સજાવવાના છે અને જે રીતે શું કહેશો,
જય શ્રી રામ. ઘણા વખત પછી, ઘણા વર્ષોના વાણા વીતી ગયા પછી આપણને અયોધ્યા મંદિર રામલાલા બિરાજમાન થઈ જવા રહ્યા છે. તો Vadodara થી યુવાધન જઈ રહ્યું છે અયોધ્યા નગરી સજાવવા માટે, અને એ આ બરોડા માટે ઘણા ગર્વની વાત છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
ગર્વની વાત છે દર્શક મિત્રો, જે રીતે તમામ જે સપનું હતું એ સપનું હાલ અત્યારે સાકાર થવા જઈ રહ્યું છે અને એવામાં પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે અને વર્ષોનું તમામ ભારતીયોનું સપનું હતું, એક જશ્ન 22 તારીખે તમામ લોકો મનાવવાના છે. અને જે રીતે Vadodara નું એક કનેક્શન અયોધ્યાથી જોડવામાં આવ્યું છે, એમાં સ્પાર્ક ટુડેની જે ટીમ છે સેજલ વ્યાસને સલામ કરે છે, જય ઠાકુરને સલામ કરે છે, કેમ કે જે મહેનત એ લોકોની છે, ખરેખર અદ્ભુત મહેનત એ લોકોએ કરી છે. અને અત્યારે જે માહોલ આ પોલો ગ્રાઉન્ડનું આપ જોઈ રહ્યા છો એ જ માહોલ અયોધ્યા નગરીમાં પણ આપને જોવા મળશે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
આ બધા જવાના છો?
આ મૂકવા આવ્યા. જય શ્રી રામ.
અમને તો અયોધ્યામાં મંદિર બનાવ્યું ને તો બહુ જ ગમ્યું, એટલું ગમ્યું કે બહુ જ આનંદ આનંદ થઈ ગયો કે કેટલા 500 વર્ષ બાદ આપના ભગવાન આવ્યા ને, એટલે એટલો આનંદ થયો, બહુ જ આનંદ થયો મને.
એટલે રામ આએંગે.
રામ આએંગે, રામ આએંગે. અને બહુ જ એટલે અમને બહુ
અને નરેન્દ્ર મોદીને લીધે રામ આવવાના છે, એ તો 100 100 નક્કી જ વાત.
હા, મોદી સાહેબ જ લઈને આવી રહ્યા છે ને.
મોદી સાહેબ.
હા, મોદી સાહેબ લઈને આવે એ જ લાવ્યા, બીજા કોઈ તાકાત નથી લાવવાની. નરેન્દ્ર મોદી જ કરી શકે જે કરે હિન્દુસ્તાનમાં. મોદી જેવો કોઈ નેતા થવાનો નેતા યોગી ને બે મોદી મુમકિન હે, દો નેતા હે.
મોદી હે તો મુમકિન હે. મોદી અને યોગી, મોદી હે તો મુમકિન હે. અને જે રીતે આ એક સપનું, આમ માણસનું જે સપનું હતું, એ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી 22 જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આખા દેશમાં એક ઉત્સવ જેવો માહોલ હશે. મારા સહયોગી કમલેશ જોશી અને નિખિલ રાવલ અને હું વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.